નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Anjam Express News. હું ભરત સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વડોદરા ખાતે દંતેશ્વરમાં જે હાઈસ્કૂલ, બરોડા હાઈસ્કૂલ છે, તેમાં આજે નાના ફૂલકા બાળકો તેમનો અનુભવી કરીને આજે કંઈક નવીનતા બનાવી લાવ્યા છે. આપણે જોઈ શકો છો આગળ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે છ થી આઠના બાળકો આજે એમના અનુભવ પ્રમાણે તમે જોઈ શકો છો કે કેવી કેવી રીતે એ બનાવી લાવ્યા છે. એક મિનિટ બેટા, એક મિનિટ સાઈડ, એક મિનિટ સાઈડ. શું બેટા, શું બનાવ્યું છે આપણે?
એગ્રોબોટ. આ ફાર્મિંગ માટે અમારે એગ્રોબોટ બનાવ્યું છે.
એક મિનિટ,
આજે છે ને આ ફાર્મિંગમાં હેલ્પ કરે છે. મતલબ કે અમે ઇનોવેશન કર્યું છે કે અમારે ખબર છે કે ફાર્મિંગમાં અમારા માટે ફાર્મર્સ કેટલી મહેનત કરે છે, તો અમારે પણ ને એમને મદદ કરવા માટે આ બનાવ્યું છે. એમાં અમે વેસ્ટ મટીરિયલ્સ યુઝ કર્યા છે, પછી કોડિંગ કરેલી છે, કનેક્ટ વાયર્સ કનેક્ટ કર્યા છે. અને આ આ બે મારા ટીમના મેમ્બર્સ છે. આનું નામ ક્રિશા છે અને મારું નામ અને મારું નામ અનુષ્કા છે અને અમારું ટીમનું નામ ટેકનો ગર્લ્સ છે. તો અત્યારે જ્યારે અમે ચાલુ કરીએ
અને આ મેં વેસ્ટ મટીરિયલથી બનાવ્યું.
તો હવે અમે જોઈ શકો છો કે આ જે છે ને આ એલઈડી ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો એટલામાં તો આનો આ મતલબ છે કે આ જે છે ને એ ચાલુ થઈ ગયું છે. તો આમાં જે છે ને અમે સેન્સર લગાવ્યું છે. સેન્સર એટલા માટે લગાવ્યું છે કારણ કે જે ફાર્મર્સ હોય છે ને એમને રિમોટ કંટ્રોલ જો બનાવીએ તો રિમોટથી અમારે પાછળ પાછળ ભાગવું પડે ને કે અહીં જાય ત્યાં જાય, એવું જ ના કરવું પડે. અને એને જેવી રીતે સ્ટાર્ટ કરીશું ને તો આ જે સેન્સર છે ને તો આ સેન્સર સેન્સ કરજે કરશે એ થિંગ્સને, અને પછી જે અગર કોઈ બી ઝાડ યા ફિર કોઈ પણ વસ્તુ આવે તો એને આગળ નથી વધતું અને એનું ડાયરેક્શન ચેન્જ કરીને આગળ જાય છે. એવી રીતે ને એ સ્માર્ટ ફાર્મિંગ પણ થાય છે અને એક સ્માર્ટ મતલબ કે રિયુઝ જે કર્યું છે ને એ પણ અમારું જે રિયુઝ કરેલું મટીરિયલ્સ પણ છે એ રિયુઝ થાય છે. જેમ કે પ્લાસ્ટિક અને એ બધું જે અમારે એન્વાયરમેન્ટને પોલ્યુટ કરે છે એ બધું મટીરિયલ્સ પણ યુઝ કર્યું છે. તમે અમારું ચાર્ટ જોઈ શકો છો.
શું નામ છે તારું?
મારું નામ અનુષ્કા. હા, અનુષ્કા દીપક પાટીલ.
કયા ધોરણમાં છો તમે?
અમે સેવન્થમાં છે.
એક મિનિટ. દર્શક મિત્રો, આપણે આજે આગળ જોઈ શકો છો. એક મેડમ, આપ
Chauhan Heer Vinodbhai. Easy farming through A I. આ પ્રોજેક્ટમાં એવું છે કે જમીનની અંદર જે પોષક તત્વો હોય છે ને, એ અમુક વાર ઘટી જાય ને, તો એના લીધે બહુ લાંબા ગાળે અસર થતી હોય છે. તો આ પ્રોજેક્ટમાં અમે આવી બધી વસ્તુઓને એનપીકે સોઇલ સેન્સર દ્વારા કેપ્ચર કરીને અને છે ને જે ખેતર છે, જે ખેડૂત છે, જેમાં જેના ફોનમાં કનેક્ટેડ હશે, એને મોક એને એના ફોનમાં નોટિફિકેશન જશે કે કેટલા પ્રમાણમાં કયા પોષક તત્વો ઓછા છે અને એના પ્રમાણે છે ને એમાં બે ઓપ્શન મળશે, ઓકે અથવા કેન્સલ. જો એ ઓકે ક્લિક કરે છે તો એને છે ને પૂરતા પ્રમાણમાં પોષક તત્વોવાળું પાણી જતું રહેશે, પણ જો એ કેન્સલ ક્લિક કરે છે તો એને ફરી વખત નોટિફિકેશન મળશે. બીજું છે કે જંતુઓ દ્વારા છે ને આજકાલ કંઈ વધારે પડતું જ પાકોને નુકસાન થતું હોય છે, તો એના માટે અમે એવું કર્યું છે કે અમે એઆઈ એટલે કે કૃત્રિમ બુદ્ધિને અમે એવી રીતના ક્રિએટ કરશું કે એ છે ને આવા આવા પાકોને, શું કહેવાય, આવા પાકોને કેપ્ચર કરીને અને ખેડૂતને નોટિફિકેશન મોકલશે કે આ આમાં આ પાકમાં કયા જંતુઓ દ્વારા કયા જંતુઓ દ્વારા આને નુકસાન થયું છે અને જો નુકસાન થઈ જ ગયું છે તો આનો ઉકેલ કેવી રીતે લાવવો. Thank you.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે દંતેશ્વરની જે હાઈસ્કૂલ છે તેના બાળકો કેટલા આજે ઇન્ટેલિજન્ટ છે. તમે જોઈ શકો છો કે બાળકોએ એમના અનુભવ પ્રમાણે શું નવીનતા બનાવી છે. એક
મારું નામ ધ્યાની છે, ધ્યાની કંસારા. અમે લોકોએ સ્કેરક્રો બનાવેલો છે, સ્માર્ટ સ્કેરક્રો, જેથી આપણે ઘરે ફસલ ઉગાવીએ છીએ, તુલસી ક્યારી કે કશું, તો એ વાંદરો આવીને ખાઈ ના જશે શકે, એના માટે છે આ. પણ આ જે છે ને અમારે સ્કેરક્રો, એ ઘરે જ યુઝ થશે, ઘરે કે ફાર્મ પર, એવી રીતના છે. તો આ કેવી રીતના વર્ક કરે છે હું તમને બતાવી દઉં. આ જે સેન્સર છે જે અમારું, એ સેન્સર આગળના વાંદરાને ડિટેક્ટ કરશે અને ડિટેક્ટ કરેલો ડિટેક્ટ કરીને પાછળથી એક અવાજ પ્રોડ્યુસ કરશે, જેથી વાંદરો કે બી કશું પણ જાતનું પ્રાણી આવે એ ભાગી જાય એ અવાજ સાંભળીને. તો તમારે અવાજ સાંભળવો હોય તો હું તમને અવાજ સંભળાવી દઉં.
હું દુષ્યંત દેસાઈ, બરોડા હાઈસ્કૂલ દંતેશ્વર ગુજરાતી માધ્યમ આચાર્ય. આજરોજ અમારે ત્યાં નેશનલ સાયન્સ ડે અંતર્ગત અઠ્યાવીસ તારીખ ફેબ્રુઆરીએ જ્યારે પણ આ નેશનલ સાયન્સ ડે ઉજવાશે, એના ભાગરૂપે અમે આજના રોજ પ્રવર્તન the innovation, અમારે ત્યાં અટલ ટિંકરિંગ લેબ કાર્યરત છે, જે વર્ષ દરમિયાન જે પણ એટીએલના પ્રોજેક્ટ કાર્ય કરે છે અને એને અમે અહીંયા એક સાથે એક જ સ્ટેજ ઉપર લાવીને મૂક્યા છે. અમારી બરોડા લાયન્સ ક્લબ એજ્યુકેશન ટ્રસ્ટને તમામ ચાર શાખાઓ, બરોડા હાઈસ્કૂલ દંતેશ્વર દંતેશ્વર તો છે જ, સાથે ઓએનજીસી, બગીખાના અને અલકાપુરીના પણ તમામ વિદ્યાર્થીઓ અને અમારા શિક્ષક મિત્રોએ આમાં ભાગ લીધો છે. કુલ એકસો સત્તાવનથી વધુ પ્રોજેક્ટ અને સાથે ચારસો સત્તાવનથી વધારે વિદ્યાર્થીઓએ અહીંયા ભાગ લીધો છે. અમારા તમામ શાખાઓમાંથી બધા જ વિદ્યાર્થીઓ અહીંયા એને નિહાળવા માટે આવેલ છે. આનો હેતુ એક જ છે કે બાળકને ક્રિએટિવ બનાવવું, સાથે સાથે એ લોકોનામાં ઇનોવેશન માટેની એક નવી ક્ષમતા વિકસે નવી નેશનલ એજ્યુકેશન પોલિસી જે પણ આવી છે એ બાળકોને માત્ર પુસ્તકીય જ્ઞાન સિવાયનું પણ કંઈક મળે એ હેતુસર ઘણા બધા નવા નવા પ્રસાધનો અને નવા પ્રયોજનો લાવી રહી છે. તો એવા અનુસંધાનમાં શાળા તરફથી એ પહેલો પ્રયત્ન રહેશે અને ખાસ કરીને અમારા ટ્રસ્ટ તરફથી એ બાબતની કાયમની અમારી સૂચના હોય છે અમને કે જ્યારે પણ બાળક ખાલી વર્ગ વર્ગના જ્ઞાન પૂરતું મર્યાદિત ન રહે, પણ એ બહારની દુનિયા સાથે પણ સીધું પરિચિત થાય, તો એ અમારા માટે પણ અને બાળકો માટે, આવનારા ભવિષ્ય માટે, દેશ માટે ઘણી બધી સારી સારી સુવિધાઓ અને સગવડો આપી શકે એમ છે. અને એના માટે બાળક સૌથી વધારે ઇનોવેટર છે અને એ લોકોના જે વિચાર છે એ ક્રિટિકલ થિંકિંગ સ્વરૂપે જે બહાર રજૂ થશે તો કદાચ સમાજને એ બધું કામ લાગશે. તો એક એના આ જ બાબતને ધ્યાનમાં રાખીને આ હેતુને સર કરવા માટે આજરોજ અમારું આ આયોજન છે. આશા છે કે તમામ સમાજ સુધી આ પહોંચે અમને વધુમાં વધુ બાળકો અને વાલીઓ આનો લાભ લે.
ન્યૂઝ अपडेट સારું સબસ્ક્રાઇબ બટન અને બેલ આઇકોન પ્રેસ કરો. रोजाना न्यूज़ अपडेट के लिए सब्सक्राइब बटन और बेल आइकॉन प्रेस करें।